સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ સુરતમા ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓની પરેડ નીકળી. DCP ઝોન 3 દ્વારા એક સાથે 80 લોકોની અટકાયતની કાર્યવાહી કરવામાં આવી. આવનાર તહેવારોને લઈને શહેરમાં અનુશાસન જાળવી રાખવા પગલાં લેવામાં આવ્યા. આવનાર તહેવારોને લઈને શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાય તે માટે પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી. ચોક બજાર, મહિધરપુરા અને લાલગેટ વિસ્તારમાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. અલગ અલગ ગુનામાં અગાઉ ઝડપાયેલા 80 આરોપીઓની અટકાયત કરવામાં આવી. જન્માષ્ટમી અને ગણેશ મહોત્સવ, દિવાળીને ધ્યાનમાં લઈને આ પગલાં લેવામાં આવ્યા. કાયદો હાથમાં લેશો તો પોલીસ કડક હાથે કાર્યવાહી કરશે. શહેર પોલીસે આરોપીઓને કડક શબ્દોમાં ચીમકી આપી છે. ગુનાહિત ઇતિહાસ ધરાવતાઓને સારા નાગરિક બનવા અપીલ પણ કરી છે. શહેરમાં શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરનારા સામે કરશે કડક કાર્યવાહી.
આજરોજ મહિધરપુરા, લાલગેટ અને ચોક વિસ્તાર 3 પોલીસ સ્ટેશનની અંદર 82 જેટલા વિવિધ હેડના આરોપીઓ, જેમાં શરીર સંબંધી, હિસ્ટ્રી શીટર, પછી તડીપાર થયેલા આવા ઈસમો જે હોય એ લોકોને ભેગા કરીને તેમના એક સાથે અટકાયત પગલાં લેવામાં આવી રહેલા છે. જેનો મુખ્ય ઉદ્દેશ જે નજીકના ભવિષ્યમાં જે તહેવારો આવી રહ્યા છે, જેનું સેલિબ્રેશન surat શહેરમાં થનાર હોય, શહેરમાં લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ જળવાઈ રહે તેના માટે આ અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે.